નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A1Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
તારીખ 13/3/2025ને ગુરુવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મા મૈયા, મા શક્તિ, મા દેવી આદ્યશક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી, જગતજનની પરમ પરમેશ્વરી, રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાં તથા સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળી શ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં મંદિરે ફાગણ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગમાં ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળી શ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મા માયા આદ્ય શક્તિ સ્વરૂપ ભગવતી શ્રી મેલડીમાને કંકુ ચોખાથી વધાવી, ફુલાર પહેરાવી, લાલ ચુંદડી ઓઢાડી હતી. આ શુભ પ્રસંગે ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મેલડીમાની આરતી કરી હતી અને શ્રી મેલડીમાના ગુણગાન ગાઈને સત્સંગ કર્યો હતો. આ શુભ પ્રસંગમાં આવનાર સૌ ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મહામાયા મેલડીમાના દર્શન કરીને આશીર્વાદનો લાભ લીધો હતો. ફાગણ સુદ પૂનમ એટલે કે ભક્તિનો મહિમા જાગૃત કરતો હોળીનો પાવન પર્વ. આ પર્વની ઉજવણી નિમિત્તે ભક્તોએ એકબીજાને ભાવપૂર્વક લાલ રંગના તિલક કર્યા હતા અને પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. આવી રીતે શ્રી ગુરુકૃપાના ગોખવાડી પાવરફુલ મેલડીમાના મંદિરે ફાગણ સુદ પૂનમ અને હોળીના પાવન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર જયેશ વાળા, A1Abhi crime News, Surat.